કરે રોજનું શું કામ કરવાનું નહીં. નાના નાના સબસ્ક્રાઈબર આવી ગયા છે. આ બેન તું ક્યાં?
બધું લે આજે વર્ષ.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો બધા? જય માતાજી, જય માં મોગલમાં, જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે જો આવું કામ લઈને બેસી ગયા. અમારા ગામડામાં છે ને આવું ડાયમંડનું કામ આવવા માંડ્યું છે. કેમ કે આપણે નવરા નવરા શું કામ કરવાનું, એટલે આપણે ચાલુ કરી દીધું કામ કરવાનું. જો મનથી કરાવવા મને જો આવું આવે અમારા ગામડામાં તો થોડુંક ઓછો ભાવ આપે, પણ આવું થોડું થોડું કામ હાલ્યા કરે. રોજનું શું કામ કરવાનું? આ પચાવાળું છે, આ છે ને આખું બધું કરવાનું. જો આવી રીતના આખું કરવાનું. હજી આ બધું બાકી છે, પચાવાળું છે. આ થઈ જાય ને થઈ જાય થઈ જાય. બધા કમેન્ટ કરી નાખજો તમે, આનો પચાસ રૂપિયા ભાવ સારો કહેવાય કે ન કહેવાય? અમારા ગામડામાં તો આવું આવે છે, તે હળવું હળવું જે થાય એ કરી. બીજું તો આપણે કાંઈ કામ તો છે નહીં. લોગ બનાવવાનો હોય તો આપણે ઘડીક લોગ બનાવી નાખીએ અને પછી મળીએ પાછા કામ કરવા. મનતુભાઈ જો મને ચોટાડ આવે છે અને હજી તો કામે વહી ગયા છે. અને કાલ છે ને આપણે એક ભાવબેનની સ્ટાઇલમાં લોગ બનાવ્યો હતો, એમાં હેર સ્ટાઇલમાં લોગ બનાવ્યો હતો, તો તમે બધા જોયો જ હશે. ન જોયો હોય તો આપણે આ ચેનલમાં આવી ગયેલો છે, તો જલ્દી જલ્દી બધા જોઈ આવજો. હારું હાલો, બધા કન્ટિન્યુ રહેજો, હું મળીએ આગળ. જો ફેમિલી, હું છે ને ડાયમંડનું કામ કરતી હતી. જો આમે હુકાઈ દીધો, હજી બાકી છે, પણ આપણે બપોરનો ટાઈમ થઈ ગયો ને તો હું ક્યારની અડધી કલાક પહેલાંની સોળી ફોલતી હતી ત્યારે માને એટલી ફોલાઈને જાય ગોંદરો કરી નાખ્યો. અને ભાઈ જો બધું લઈ આવીને એમ જો ખાવાનું ને બધું બગાડવાનું કામ કરે છે. ને હજી તો જો હું ખાલી સોળી ફોલીને એટલામાં એને જો આ બધું વેરીને એમ જો તો વેર વિખેર કરી નાખ્યું. ને એમ જો કેમ ભાઈ બધું વેર વિખેર કર્યું, એમ કરી નાખ્યું બધું. વાહ, તારે તો સારું. જો આમ જો તો આમ જો તો જો આમ જો બધું ખોલીને બધું કાઢીને બાઢીને બધું વહી આવ્યો. કોને કાઢ્યું આ બધું? હે બહાર કોને કાઢ્યું? હવે નહીં બોલે ભાઈ. બધું વીની સૂટી લાવી લાવી લાવીને બધું બહાર વેર્યું ને ગોંદરો કર્યો. આમ જો આમ જો આપણે એની વાહે એમ જો ને આ બાજુ જે શેવડો આપ્યો હતો ને ત્યાં જો બધે વેરી નાખ્યો. મેં ખાલી દાણા ફોલ્યા ને એટલી વારમાં ત્યાં તો એને બધું ખેદન મેદન કર્યું. એટલું જ નહીં, જો અહીંયા સોળીને સાલા ના તેને બધું નાખી દીધું. આપણે એની વાહે અડધી કલાક બધું સારું કરવામાં રહેવાનું. તો સારું હાલો, બધા કન્ટિન્યુ લોગમાં રહેજો, મળીએ આગળ.
ફાઇનલી ફેમિલી આપણે પાંચ વાગે એન્ટ્રી થઈ ગઈ છે, કારણ કે પાંચ વાગ્યાથી હીરા ગઈને આવેલો છું. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી અને હર હર મહાદેવ. મેડમે સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો. અને ભાઈ છે ને અત્યારમાં છે ને વરસાદ બહુ પડે છે, જો આમ બહુ પડે, જો આમ છાંટા ચાલુ છે, પવન છે હોતે, જો કેવો પવન છે, જો મેડમ આમથી ના આટા મારે છે, જો
આતા નહીં, હું મારી ડેન્ટિંગ પેન્ટિંગ કરું છું.
એન્ટિંગ પેન્ટિંગ એને કરી નાખ્યું, જો આ એન્ટિંગ પેન્ટિંગ કરી નાખ્યું, પૂરો કરી નાખ્યો,
માથું ઓળો. હા,
જો એને પૂરું કરી નાખ્યું.
કેવો લાગે જકા?
હા મસ્ત લાગે. સણિયો છે કાંઈક,
સણિયા સોળી સણિયા છે દુલ્હન સણિયા.
સણિયા સોળી દુલ્હન એવું બધું છે. અને ભાઈ છે ને કારખાનાથી હજી આવ્યો, થોડીક વાર લાગી અને ત્યાં સાટા ચાલુ થઈ ગયા. સાંજે છે ને ભાઈ કેવું છે ખબર, સાંજે અમે સિંગ બાફા જેવા વાળીએ, તપેલું બપેલું બધું લઈ. સાંજે વરસાદ આવ્યો ને તો ઘરે વી આવ્યા પાછા, હવ હવ ઘરે બધા વૈયા ગયા, મયુરભાઈ ને મુસ્તકભાઈ ને બધા હવ હવ ઘરે વહી ગયા.
પણ વરસાદ આવી ગયો એટલામાં તો આગળ બહરાટી બોલવા મળે છે.
વરસાદ આવ્યો હતો ને
જોજો અત્યારે
આગળ છે ને એક ભાઈ કહેતો હતો મારી વાડીએ વરસાદ છે અને એક ભાઈ કે અમારી બાજુ વરસાદ નથી, એવું બધું છે. અને જો ભાઈ પવન બહુ છે, તો આ તુરને કેટલું મોટું થવું હોય છે, જો હજી મોટી થતી જ જાય છે જો. અને આ મકાઈ આપણી છે જો ઘટે નહીં એવી થઈ ગઈ છે.
તમને એક ફરિયાદ કરવાની,
બોલો શું ફરિયાદ દેવાની છે અમને?
તમે કલમ લાવ્યા છો, વાવી છે, પાણી પાતા નથી તમે.
હા તું તો પાછો પાણી, મારે શું પાવું?
મારે તો પછી પાવું જ પડે ને, શું કરું કે
ગાયની કેરી આવશે તો તમે નહીં ખાવ.
તો એ તો હું બે મોઢે ખાઈશ.
અને ભાઈ મનતુભાઈ હજી સૂતા છે, આજ રેકોર્ડ તોડી નાખ્યો છે, કારણ કે બે વાગ્યાનો સૂતો નથી, તો આજ આરામ કરે છે, બે દીથા સૂતો નથી.
આજ આરામ કરે છે. પણ આજ વરસાદ કેમ અચાનક આવી ગયો?
જા કોને ખબર. આ આ મેડમ છે ને મારી ઘોડે નાવાની આળસ કરે છે.
આમ જો આમ જો આમ જો તમે.
તો આ વખતે
ના ના, ગામડામાં એમ જ હોય.
ના લેવાય સવારમાં પોરમાં ખાવ તો એ
પણ એવું નથી, ગેસનો બાટલો વયો જાય એમ છે તો હું ગેસ ઉપર પાણી ગરમ નથી કરતી. ચૂલા બળતણ ખૂટી ગયા છે એટલે હું પાણી ગરમ નથી કરતી.
પૂરાઈ લેવું પાછો બાટલો, બે દી આવે ને બાટલો.
બે દી આવે નહીં, તાત્કાલિક તમારે બાટલો લઈને જવું જોઈશે વીજપડી પુરાવા.
હા એટલું એવું કાંઈ કરવું નથી,
એવું તો ઇમરજન્સી કરવું પડશે, નહીં તો બળતણના બે ભારા લઈ દેજો.
ભારા બારા કાંઈ લેવા જાહું નહીં.
નહીં નહીં, તો કાંઈ ચૂલો મારે એમથી જગાવો.
આ દાંચો લઈને કેમ આજ પોગી ગઈ, માથું કેમ આજ ફેરવી નાખ્યું?
માત
બાબુબેનની હેરસ્ટાઈલ બનાવી હતી ને મસ્ત લાગતી હતી.
એ તો કાલ એની સ્ટાઇલમાં બનાવ્યો હતો, હાલ લાગતો હતો.
હા મસ્ત લાગે, એને જેવી જ લાગતી, માથું વળીને તો
તે પછી મેં પસવા પણ વરસાદ આવે છે,
નાવા મળો.
વરસાદમાં નાઈ નાખો.
કાંઈ નથી નવું, માંદા પડીશું. આ વરસાદ તો છે ને બહુ સારો પડે, કારણ કે બધા કહે છે
બળતણ તમે ભાઈ ભેગા કર્યા છે પણ લીલા છે, જગે નહીં ને એટલે
લીલા ક્યાં છે, હુકાઈ ગયા છે,
નથી હુકાણ.
હુકાઈ જ ગયા છે.
છે લીલા લીલા હોય જે હુકાય નહીં એમ.
લીલા છે.
બહુ તડકો તપે ને તો હુકાય જાય.
હા, બહુ તડકો તપે ને એટલે સુકાઈ જાય. બાકી લીલું લીલું થઈ ગયું છે ને, આંબો કોટા કાઢવા મળે ને
થોડીક દેખાય છે. હમ. તો ફેમિલી આપણે છે ને એ બધે આટા મારતા હતા ને તો આપણને મળવા છે ને નાના નાના સબસ્ક્રાઈબર આવી ગયા છે. આ બેન તું ક્યાંથી આવી છે?
સુરતથી.
એ સુરતથી આવી. તારું નામ શું છે?
વંશિકા.
વંશિકા છે. એ આપણા સબસ્ક્રાઈબર છે. મહિપાલ આવ્યો હતો પેલા ઘણા લોગમાં, એની બેન છે.
એમ બે
એ બાજુ મહેમાન છે, એ આપણા રોજ વિડીયા જોઈ છે.
રોજ વિડીયા તો
તો અહીં સ્પેશિયલ આપણે ઘેરે મળવા આવી છે મને. તો કહી દે લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરજો, શેર કરજો
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, રેડી.
મેં પાણી પાયું છે હો, હું પાણી પાઉં.
પાયું તું.
ફેમિલી થોડું ખડ થઈ ગયું છે.
હમ ખડ થઈ ગયું છે. હા, અને આમ જોવો ભાઈ, આમ વરસાદ જોવો કેવો પડે. આ શકીન નામ જેમને આવડતું હોય કમેન્ટ કરજો જરાક.
નામ તો મને નથી આવડતું કેવું જોઈએ એની પૂંછડી એની નીચે હળી જેવું પૂંછડી
અણી વાળી જા દેખાતી હોય, કોને ખબર, આપણે નામ નથી આવડતું, કંઈક નવીન છે, નવીન છે.
શું કહેવાય તું શકી. હું આટા મારું.
આમ જો અહીંયા ખડ તો જો, આ બધું છે ને,
તમે છે ને બાળતા નથી ઓલી દવાનું. જો એટલામાં દવા છાંટી ને એટલામાં શું કહે, પણ આપણે છે ને દિવાળી આવું આવું થાય ને કે દસ પંદર દિવસની વાર હોય ને ત્યારે દવા મારી દે ને એટલે બધું સુકાઈ જાય.
એટલે આમ દવા છાંટી હતી ફૂંકાઈ. હમ હા હમ
પછી દિવાળી મારી દે એટલે બધું બળી જાય, એટલે ચોખ્ખું થઈ જાય.
હા, એમ કરે. આ છે ને ભાઈ, કેટલી વખત અમે આ બધું સારું કર્યું પણ પાછું ઉગે. આ અહીંયા છે ને.
આપણે પછી છે ને એ બાળીને પછી ટ્રેક્ટરનો પાવડો મરાઈ દે એટલે દિવાળી આવે ત્યાં સારું થઈ જાય.
હમ
કેવો લાગે મારો આઈડિયા?
આઈડિયા રેડી તારો, મસ્ત આઈડિયા. તારો વારો છે તો તારે આ બધું લઈ લેજે તું, અને <laughs> ખબર પડે ને.
એમ મેં નથી કીધું, દવા લાવીને મારવાનું કીધું. આ બધું બળી ગયું ને એમ બધું બળી જાય. જો અહીં બધા ઝાડવા બળી ગયા મોટા મોટા, એટલે આ બળી જાય.
અહીંયા મળી ગયા તો બધે. અહીંયા આ ઢોરો છે ને એ જેસીબી આવીને તેથી આ કાઢ નાખ્યો હોત ને તો સારું હતું. કા
મસ્ત લેવલ કરાવી નાખ્યું. આ પ્લોટ આપણો જ છે એટલે આપણે જે કરીએ હાલે.
બધો પ્લોટ આપણો છે. હા,
આ બધું દેખાડું છું
હું આટા મારશું અમે. અને ભાઈ આ જો આરસીસી કર્યો હતો ને, ધોવાઈ ગયો તો બધોય ધોવાઈ.
જોવા ગયા. અમને તો એમ થતું કે છે ને આપણે તો આ સારો રોડ બન્યો છે ને આપણે બધા બેસ્યું, પણ કોઈ બજારે બેહવા વાળું જ નથી મળતું. હું બેહવું બોલો.
આ છે ને ભાઈ, બસ શેરી જ થઈ છે, પણ એ મકાન બનવાનું બાકી છે હો બધા.
ઓટો છે જો અહીંયા ઓટો છે, પણ કોઈ બેહવા વાળું જ નથી મળતું.
એક ઓટો છે. કઈ નહીં ભાઈ,
અત્યારે ગઢિયા બુઢિયા કોક મળી જાય તો એની વાતો તો સાંભળીએ.
આવી હવાઈ છે ભાઈ. ગઢિયા હતા એ બધા વૈયા ગયા બિચારા,
ગઢિયાની વાતો હોય ને એ સાંભળવાની મજા આવે.
વૈયા ગયા બધા.
બધા વૈયા ગયા, કોઈ એટલામાં રહેતું નથી, પણ જે હોય એ બધા દાડી એની વહી જાય.
હમ
મજૂરી કામ હોય બધા એટલે વાહિયા જાય વાડીએ દાડીએ.
હા, અને આ જોવો ભાઈ, આ વરસાદ આવે એમ છે, કેમ લાગે તને? આ આવશે?
આવવાનો છે. કેટલી ગરમી થતી હતી. મને મને એમ પંખો ચાલુ કરીને બેઠી ને ત્યાં મને શું કહે છે ખબર છે? એ કે નકરો પંખો ચાલુ રાખીને બેઠી, પણ ગરમી થાય
પણ નકરો હવા આવતો હતો ને, મેં કીધું પંખો બંધ કરી દે એમ. કાંઈ નહીં ભાઈ.
એને ન ગમે, એને ટાઈટ હોય ને એટલે આપણને ટાઈટ નહીં, આપણને ગરમી થાય ને તે આપણે પંખો ચાલુ રાખીએ, એને ન ગમે.
હે, આના ચોવીસ કલાક પંખા ઉપર બેહાડ દે, ફર્યા કરી
<laughs> મને નહીં તો મને પવન કેમ આવે કયો?
તો નકરા આખો દી પંખો ઓલો ચાલુ જ હોય.
એક ચાલુ તો રાખવો પડે ને પવન ખાવા. ગરમી કેટલી થાય, આ બધાનો ઉકળાટ થતા છે નોકરો.
કાંઈ નહીં ભાઈ, સારું. આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આજ વહેલા હેર આપણે છે ને લોક એન્ડ આપી દઈએ, કારણ કે થોડા ઘણા કોમેડી વીડિયો ઉતારી નાખી.
તો ફેમિલી મારે છે ને મારું કામ થઈ ગયું છે, ડાયમંડ લગાવવાનું કામ પૂરું થઈ ગયું, બીજું હું લઈ આવીશ પાછું.
હવે એ આગળ બીજું લઈ આવશે કા વીડિયો બહુ લાંબો થઈ જાય ને પૂરો કરી દેવો ને, રોજ લાંબો થઈ જાય છે.
આ હું કહે છે ને પછી હા તે પૂરો કરી દઈ.
તો કાંઈ નહીં ભાઈ, ચેનલમાં પહેલી વાર આવતો હોય તો બધા સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ પછી કાલ નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો પાછા, કાં
હા, અને મસ્ત મજાની કમેન્ટ કરજો તો અમને પણ મજા આવે. કા કમેન્ટ મસ્ત કોઈ કમેન્ટ બહુ નથી આવતી.
કમેન્ટ કરજો બધાય અને શેર કરજો.
આજને કાલ કાલના વ્લોગમાં આપણે બનાવ્યા હતા ને સ્ટાઇલ વાળો, એમાં તો ભાવબેનની પણ કમેન્ટ આવી ગઈ.
હા, thank you એની.
ભાવબેનને thank you કમેન્ટ કરી તે બદલ.
હા, કાંઈ નહીં, વીડિયો બહુ લાંબો થઈ ગયો.
ના ના, કાંઈ ખોટું ન લગાડ્યું. મેં તમારી સ્ટાઇલમાં વીડિયો બનાવ્યો તો તમને કાંઈ ખોટું ન લાગ્યું, તે બદલ તમારો આભાર.
એવું કાંઈ ન હોય, એવું બધા બધા ઉતારતા જ હોય. તો કાંઈ નહીં ભાઈ, આજનો વીડિયો તમને કેવો લાગ્યો?
હમ.
સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા.